નમસ્કાર. સોશિયલ મીડિયાની રેન્જ, એની રીચ બહુ મોટી છે. હું અહીંયા કવિતા વાંચું છું અમદાવાદ શહેરમાં બેસીને, અને દૂર દેશાવરમાં વસતા ભાવકો પણ એ કવિતાનો આનંદ લે છે. ત્યારે મને થયું કે ત્યાં જે મિત્રો છે એ લોકોની સાથે અનુસંધાન થાય અને અહીંના મિત્રો એ વાત, એ સંવેદના સમજે એવી કોઈ રચના વાંચું તો કેવું? આ શિયાળાની ઋતુ અહીંયા જ્યારે હોય ત્યારે વાજબી ઠંડી હોય, પણ ત્યાં બરફ પડે. બરફ પડવાવાળી વાત છે ને, એ બાળપણમાં પુસ્તકોમાં કેવળ ચિત્રો જોયા, પછી ફિલ્મો જોઈ, પછી વિદેશ ગયા ત્યારે બરફ પડતો પણ જોયો, પણ હજુ એ બહુ મિશ્ર અનુભવ કરાવે. રોમાંચક ચોક્કસ લાગે, પણ છતાં સાથે સાથે આમ મનમાં દીકરી ત્યાં દીધી હોય તો થોડોક મુંજારો પણ થાય. તેવા એક બાપ તરીકેનું એક ગીત. પડ્યો દીકરીના દેશમાં બરફ, પડ્યો દીકરીના દેશમાં બરફ, ને અહીં નહીં હોઠેથી નીકળે હરફ. જાણે ઠરી ગયા હોઈએ એવું લાગે કે દીકરી શું કરતી હશે આ ટાઢમાં. દીકરીના દેશને તો એની નવાઈ નહીં, જીવાતું જાય જીવન જાણે કાંઈ નહીં. તોય તે આજે બધા ઘરમાં પુરાયા છે, બરફની સાહેબી તો ક્યાંય સમાય નહીં. બરફ બરફ ને બસ બરફ દેખાય છે ફોટામાં ચારે તરફ, પડ્યો દીકરીના દેશમાં બરફ. દીકરીઓ ઉત્સાહથી ફેસ ટાઈમમાં કેમેરો ઘુમાવી અને બહાર જે બરફ છે એ અહીંયા બેઠેલા પરિવારજનોને દેખાડે. એમાંથી આ પંક્તિ મળી છે કે બરફ બરફ ને બસ બરફ દેખાય છે ફોટામાં ચારે તરફ, ને અહીંયા બેઠા તો બીજું કોઈથી કંઈ થાય નહીં, તોય તે કોળિયો કોઈથી ભરાય નહીં. ઘરમાં હશે ને બધું, નહીં તો એ કરશે શું? આટલા બરફમાં તો બહારે નીકળાય નહીં. મમ્મી વિના કોણ પાસે મસાલા ચા, થઈ જશે છાતીમાં કફ, પડ્યો દીકરીના દેશમાં બરફ. ને દીકરીને માટે આ પહેલો શિયાળો છે, દીકરીને માટે આ પહેલો શિયાળો છે, એમાં બરફ તો જાણે હેમાળો છે. જમાઈસા ફેસ ટાઈમ કરી દેખાડે છે, સેન્ટ્રલી હીટેડ આ હુંફાળો માળો છે. માઇક્રોવેવમાંથી એ લઈ આવ્યા હેત થકી, ગરમા ગરમ છે આ પફ, ભલે પડે હવે આજે બરફ. તો પહેલો બરફ બધી દીકરીઓને મુબારક.